અંબાજી ખાતે મા દશામાની ભવ્ય શોભાયાત્રા યોજાઈ. પવિત્ર શ્રાવણ માસના પ્રારંભ સાથે જ યાત્રાધામ અંબાજી ખાતે ભક્તિભાવ અને ઉત્સાહના માહોલમાં મા દશામાની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અષાઢ માસની અમાસથી પડ્યા હતા. આ શોભાયાત્રામાં મંગળધ્વનિ, મધુર ભજન કીર્તન, પાયલના ઘૂઘરા અને ઢોલ નગારાના તાલે ભક્તો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. મા દશામાની મનમોહક ઝાંખી સાથે નીકળેલી આ યાત્રામાં પુરુષો, સ્ત્રીઓ, યુવાનો અને વૃદ્ધો સૌ કોઈએ તન, મન અને ભક્તિથી મા દશામાની આરાધના કરી હતી. આ ભવ્ય શોભાયાત્રા શ્રદ્ધા, સંસ્કૃતિ અને એકતાનું પ્રતીક બની રહી હતી, જ્યાં સમુદાયના દરેક વર્ગના લોકો એકસાથે આવીને ધાર્મિક અને સામાજિક સદ્ભાવનો ઉત્તમ દાખલો પૂરો પાડ્યો હતો. રિપોર્ટર મમતાબેન નાઈ, અંબાજી, બનાસકાંઠા.
જય દશામાં, જય અંબે. હું રિપોર્ટર મમતા નાઈ, અંબાજીથી.
જય દશામાં, જય માતાજી. હું અંબાજી નિવાસી હેમંત ઠાકોર અને અમે મા દશામાની સેવા પૂજા છેલ્લા બાવીસ વર્ષથી કરીએ છીએ. દર શ્રાવણ માસના સાતમના દિવસે મા દશામાની ભવ્ય શોભાયાત્રા નીકળે છે અને આ શોભાયાત્રામાં હજારો લાખો પબ્લિક આવે છે અને મા દશામાના દર્શનનો લાવો લે છે. અને અમારું આ દશામાનું મંદિર અંબાજી હાઈસ્કૂલની સામે જય અંબે સોસાયટીમાં આ દશામાનું મંદિર આવેલું છે અને અમારા મંદિરે હજારો લાખો પબ્લિક પણ આવે છે અને મા દશામાના દર્શનનો લાવો પણ લે છે. આજે પણ હજારોની સંખ્યામાં પબ્લિક ઉમટી હતી અને મા દશામાના ભવ્ય શોભાયાત્રામાં પધારી હતી અને દર્શનનો લાવો લીધો હતો. જય દશામા, જય માતાજી.
જય દશામાં.